તો મિત્રો, ગાડી ઉપડી હવે કમળાઈમાં એ દર્શન કરવા. જતીનભાઈ ચાર થઈને બહાર આવી ગયા, ચશ્મા બસમા ઠપકારી, અને વિપુલભાઈએ ચશ્મા પહેર્યા છે, પણ જતીનભાઈના ચશ્મા તૂટી ગયા એટલે પછી પાછા વિપુલભાઈએ કાઢીને એને આપી દીધા. હા, ઓલા તું એને આપી દેતો. પછી ઉપડશું હવે અમે બધાય હારે. બધાએ કર્યા જય જય સીતારામ.
આ તમારા ગામના બાબા છે, આ બેઠા છે ઈ. હવે ગામની બહાર નીકળી છે ઈ.
આ
હાલો મિત્રો, હા, શેલો પેલો છે, ગમે એનો વારો પાડી દે છે વળાંકમાં.
આ અમારા ગામનો ઓળાક છે, છેલ્લો ઓળાક.
હાલો તમને આગળ મારા વિડીયોમાં મળીએ. જોયા કરો, મારા ગામનો પુલ આગળ આવશે.
અહીંયા અમારે મેલડીમાંનું મંદિર છે, મહોણી મેલડી, જય મેલડીમાં. ગામની બહાર નદી આવી ગઈ, નદીમાં બે સાઈડ થોડું થોડું પાણી.
આ મોટી નદી છે.
હા, અમારે ખૂટે જ નહીં.
હા,
હમ દવા લેવી હોય તો આવી જવાનું, આયુર્વેદિક દવાખાનું.
સરકારી દવાખાનું છે, એની બાજુમાં નિશાળ છે, કોટામોઈ ગામ પ્રાથમિક શાળા.
અમારે જીગાભાઈ કારક કારક થોડુંક થોડુંક બોલી લે.
હા,
હમ આ હવે ગામની બહાર નીકળી ગયા. ગામની બહાર નીકળતા જ ઉડતું મધ આડું ફરી ગયું. હા, અને આપણે ટકામાં વાળ નહોતા એટલે ઘાઈને વહી ગઈ માખ્યું. જીગાભાઈને ઓછો વાંધો આવ્યો, વિપુલભાઈને ટસકાવી બે માખ્યું એ.
આંગળીમાં કવડી ગયું.
પછી ઊભા રહ્યા દુકાને, પાણી પીધું, ત્યાં પૂછ્યું કમળાઈમાં જવાનો રસ્તો. વિપુલભાઈએ વિમલ લીધી, બોલો જુબા કેસરી. પછી વિપુલભાઈ વિમલ ખા. પછી વચ્ચે ભાઈબંધ જેસીબી આપતો હતો તો માવો ખવડાવવા ઊભા રહ્યા, અને આ બધા ઊભા રહ્યા ઘડીક વાટે. માવો ખવડાવ્યો, જેસીબી હાલતું રહ્યું.
બી આપી દીધી. હવે જોતા હતા
પછી ત્યાંથી નીકળી ગયા. હા,
ડુંગરા તરફ.
જીગાથી કઈ ગાડી હાલે એમ નહોતી, જતીનભાઈની સાઈડ કપાઈ નહીં, પછી મેં કાપી એની સાઈડ. શું? હા,
હા, આમ તો રસ્તો હવે
તો મિત્રો આમનમ અમે જઈએ છીએ હવે,
અમારા વ્લોગમાં વિડીયોમાં બન્યા રહેજો.
બન્યા રહેજો. આવડતું નથી, પેલો વીડિયો છે, આગળ મજા આવશે.
લાઈક કરજો, શેર કરજો,
લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો.
આ જિજ્ઞેશભાઈ શીખવાડે એમ જ હું બોલીને તમને બતાવી રહ્યો છું. અમારે જિજ્ઞેશભાઈ મકવાણા, ગામ કોટામોય, એમની યુટ્યુબ ચેનલમાં આ વીડિયો તમને જોવા મળશે. હમ અત્યારે અમે જંગલમાં છીએ. હા, સામે જુઓ પંખા દેખાય છે.
બોલ શુભમ. હીરા
હા, રાતના સમયે હાવજ, દીપડા આવું જોવા મળે. હા, અને જીગાભાઈ રોદા બહુ લે છે, ઘડીમાં ટસીક્યું કરી નાખશે.
હીરા બેઠે.
તો મિત્રો અમે પહોંચી ગયા કમળાઈમાના ડુંગરે. અડધા ડુંગરે હતું પાર્કિંગ, ત્યાં કરી ગાડી પાર્કિંગ. પછી વિપુલભાઈ જીગો ને ત્રણે કંઈક વહીવટ કરતા હતા સાવીનો. પછી અમે પહોંચી ગયા મંદિર. આ છે કમળાઈમાનું મંદિર. પછી મળી ગયા થોડાક ગામના, એને હારે
સામે જો
ફરજો હારે, નકર આ કપાઈ જા.
ઘડી ખવાયણું કરી. હા, સેલ્ફી બેલ્ફી લઈને જય માતાજી. હા, આ છોકરો તો બહુ રાજી થઈ ગયો હતો મને ભાળે. હા, કૌશિક મકવાણા મને ભાળીને રાજી થઈ ગયો હતો છોકરો. પછી ઘડીક આરતીમાં બેઠા,
ટૂંક સમયની અંદર આપણી આરતી શરૂ કરવામાં આવશે માતાજીની. માતાજીની આરતી થઈ ગયા પછી જ કમલા ઉત્તરની પ્રગટાવવામાં આવશે.
જય માં કમળાઈ કહીને પછી અમે બધા ત્યાંથી નીકળવાની તૈયારી કરી. પછી આ કમળાઈમાં એ ફોટા પાડ્યા, સેલ્ફી લીધી.
આ બોલો છે.
તો મિત્રો સામે દેખાય છે એ દેવાયત ખવડનો પ્રોગ્રામ હતો.
આ દેવા ઉડે તો જા.
ઉડે તો આ ને બાવળિયામાં ઘા ને આ. પછી ઉતર્યા અમે ડુંગરો.
તો હું જીગો પક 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 ગાડીઓ મળવા મળી હામી શું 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 શું
જીગાભાઈને એમ મોજ હતી કે અમે જઈએ ત્યાં ડુંગર.
હું
હવે જીગાભાઈ થાકી ગયા છે, કેમ કે ગાડી વળતા એનાથી ઉતરે એમ નહોતી.
અને હામે છે એ જીગા, હામે કોનો ડાયરો છે?
અમે છે દેવા ખોડ નો ડાયરો.
ડુંગરો ચડાવવામાં ભાઈ મજા ન આવે.
ઓ
ડાયરામાં
હવે જીગાભાઈ દેખાડે છે આમ પ્રોગ્રામ, એટલે ગાડી લીધી સીધી ત્યાં પ્રોગ્રામે.
હવે હવે હવે
વિડીયોમાં બન્યા રહેજો.
વિડીયોમાં બિના રહીજો. અચાનક જ જતા જતા ટ્રેક્ટર હાડું આવી ગયું. જોજો હમણાં ડુંગરે ચડતા જાઓ, ઉતરવામાં ધ્યાન રાખવું.
જે ગાડી અટકી કેમ નહીં
હા, થોડોક રસ્તો સાંકડો છે.
મૂંઝાવાની કાંઈ જરૂર નથી.
અમારે વિપુલભાઈ ડ્રાઈવર હેવી હતા એટલે અમે ગાયે ઘા ઉતરી ગયા ડુંગરો ફટોફટ.
ભાઈ
હા, જુઓ અચાનક ટ્રેક્ટર આડું આવી ગયું.
હવે ચાલુ થઈ ગયું છે. દેવા ખોડના ડાયરામાં જાય છે.
હવે અમે જઈએ છીએ ડાયરામાં. ડાયરામાં વિપુલભાઈ, જતીનભાઈ, જિજ્ઞેશભાઈ, હસમુખ ડાભી, કલ્પેશ મકવાણા, નાનુ મકવાણા, આ બધા અમારી વાહ ગાડીઓ લઈને આવતા હતા
જવા દે, જવા દે. જવા દે સીધી આમ બગદાણા બાજુ.
અને અમે પહોંચી ગયા ડાયરામાં.
જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે.